સુરતમાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે, તેનો હજુ નિકાલ થયો નથી. ત્રણ દિવસ બાદ પણ લોકો ઘરોમાં કેદ રહેવા મજબૂર થયા છે. ત્યારે આજે ગુરુવારે તારીખ છવ્વીસ જૂનના રોજ એક ગર્ભવતી મહિલાને ખાડી પૂરમાંથી બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવા બોટની મદદ લેવી પડી હતી. ગીતાનગરમાં રહેતા સંદીપ શર્માના પત્ની ગૌરીબેન આઠ માસના ગર્ભવતી છે. તેમનું ઘર પૂરના પાણીથી ઘેરાયેલું હતું. દરમિયાન અચાનક આજે સવારે ગૌરીબેનને પીડા શરૂ થઈ હતી. પીડા સહન ન થતા તેણીની તબિયત બગડી હતી, તેથી પરિવાર ચિંતામાં મુકાયો હતો. તાત્કાલિક પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તરત જ દોડી ગઈ હતી. ફાયર વિભાગના જવાનો બોટ લઈને સંદીપભાઈના ઘરે પહોંચ્યા હતા. ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચીને જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેનને બોટમાં બેસાડ્યા હતા. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવીને ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી. ડોક્ટરે જણાવ્યું હતું કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે. મહિલાના પતિ સંદીપભાઈ, કે જેઓ ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે, તેમણે આ મુશ્કેલ ઘડીમાં તંત્ર અને ખાસ કરીને ફાયર વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.